નમસ્કાર પશુપાલન મિત્રો, અને આજ આપણે વાત કરવાની છે ક્યારેક ક્યારેક આપણી ગાય 10 લીટર દૂધ કરતી હોય છે. પશુપાલન મિત્રો, 10 લીટર દૂધ કરતી હોય છે અને ક્યારેક એનું દૂધ થઈ જાય છે 8 લીટર. તેમાં શું આપણે મોટી ભૂલ કરી બે છે એટલે આપણી ગાય એકદમ દૂધ કાપી અને ઓછું કરી નાખે છે, એ વિશેની પશુપાલન મિત્રો આજ વાત કરવાની છે. અને પશુપાલન મિત્રો, કામ તો બહુ હાર્ડ છે આ બધું, કારણ કે આનું જે ખરેખર અમુક માણસો જે વાત કરતા હોય છે કે પશુપાલન આપણે રાખીએ રાખીએ, પણ પશુપાલનની અંદર તો બહુ મહેનત કરવી પડે છે મારા ભાઈ, અને બધી પણ કાળજી રાખવી પડે છે કે આપણી ક્યારેક આપણી ગાય કે ભે, પશુપાલન મિત્રો એસએફ ગાય હોય, શંકર ગાય અને જર્સી, એ ક્યારેક દૂધ 10 લીટર એનું દૂધ હોય છે પશુપાલન મિત્રો, અને એનું દૂધ કપાઈ અને 7 લીટર કેમ થઈ જાય છે ને એ પશુપાલન મિત્રો આપણે જોવાનું છે. અને એની અંદર શું આપણે મહેનત કરવાની હોય છે અને કઈ રીતની આપણી મહેનત હોય છે મિત્રો, એટલે આપણી ગાય કે ભે એ દૂધ સરખું આપે મિત્રો, અને એનું શું રિઝલ્ટ હોય છે કે આપણે આપણી ગાય દૂધ કાપી નાખે છે અને કેવી આપણી નબળી મહેનત હોય છે, શું આપણે એવી નબળી મહેનત કરો છો તો આપણી ગાય 10 લીટર દૂધ હોય છે અને એ 7 લીટર દૂધ પશુપાલન મિત્રો કરી નાખે છે. પશુપાલન મિત્રો ખાસ અમારા વિડીયાની અંદર તમે બન્યા રહેજો એટલે તમને પણ સંપૂર્ણ માહિતી મળી જશે. પશુપાલન મિત્રો આજે આપણે વાત કરવાની છે કે આપણી ગાય કે ભેંસને ટાઈમિંગ આપણે ન આપી શકતા હોય, ક્યાં પણ આપણે ગામતરું કરી દીધું હોય, ક્યાં ગામડે વયા ગયા હોય કે પશુપાલન મિત્રો કોઈ પણ કામની બાબતે આપણે ક્યાં પણ વયા ગયા હોય ને તો આપણી ગાય કે ભેંસ એનું જે ટાઈમિંગ હોય છે, જે સાલ નાખવાનું, પાણી પાવાનું, બધું જ કામ એની અંદર આપનું ટાઈમિંગ ચૂકાઈ જાય છે મિત્રો. અને તમે સાંજે દોવા બેહો મિત્રો, તમને તો ખબર જ હોય છે કે સાંજે આપણે દોવા બેહો ને ત્યારે પશુપાલન મિત્રો કોઈ પણ તમે બાલટી લઈને બેહતા હોય ડોલ કે બીજી, અને એની અંદર તમે દોઈ રહ્યો એટલે તમને માહિતી મળી જાય કે આપણી ગાય આજ દૂધ ઓછું કર્યું છે મિત્રો. ખરેખર આમ એક મજાની વાત છે હો. એટલે આમને તમને એમ અંદરથી એવું થઈ જાય કે આજ આપણી ગાયે ઓછું દૂધ કર્યું છે. પણ પશુપાલન મિત્રો ઓછું દૂધ કરવાનું રિઝલ્ટ શું હશે મિત્રો, અને ઓછું દૂધ કેમ કર્યું છે આપણી ગાય? અને ક્યારેક તમે તમારી ડોલ ઉપરથી જ તમને અનુભવ થઈ જાય અને અંદાજ થઈ જાય કે આપણી ગાય આજ તો ખરેખર દૂધ ઓછું કર્યું છે, પણ કેમ ઓછું કર્યું છે એ તો તમને માહિતી હોય નહીં, એટલે એની જ તમને માહિતી આપવાની છે. તમે ક્યારેક ગામડે જાતા હોય, ક્યારેક બજારની અંદર કાંઈ પણ લેવા ગયા હોય કે તમારા કામ વિશે ક્યાં પણ ગયા હોય, તો પશુપાલન મિત્રો ખાસ વસ્તુ એ છે કે આપણે તમારું દૂધ ક્યારેય ઓછું કરે નહીં ગાય. પણ એની ટાઈમિંગ એવી હોય છે મિત્રો કે દૂધ વસ્તુ બને છે પાણીથી, અને તમે એને સવારના કદાચ પાઈને ગયા હોય 10 વાગે અને સાંજે તમે કદાચ તમને મોડો થઈ જાય ને કાંઈ પણ બીજું કદાચ ઘરના આગા પાછા હોય ને એને ટાઈમિંગથી પાઈ ન શકે, તો એને 5 વાગે પાઈ દીધો હોય ને મિત્રો, તો તમારે 2 લીટર દૂધનો કાપ શંકર ગાય SF છે તમને આપી જ દે. એ તમને રિઝલ્ટ તમે સાંજે દોવા બેહો એટલે તમને મળી જાય કે આજ આપણી ગાય દૂધ ઓછું કર્યું છે મિત્રો. એટલે ખરેખર ભૂલ આપણી મોટી એ હોય છે કે પાણી આપણે ટાઈમસર નથી પાઈ શકતા ને એના લીધે તમારી ગાય કે ભેંસ 1-2 લીટર દૂધ ઓછું કરી નાખે છે મિત્રો. અને ખરેખર એને પણ સાર નાખવાનો ટાઈમિંગ હોવો જોઈએ અને પાણી પાવાનો પણ ટાઈમિંગ હોવો જોઈએ મિત્રો. અને માહિતી મિત્રો આર્યા હતી અને તમે પણ ટાઈમે પાણી પાવાનું રાખજો એટલે તમારી ગાય કે ભેંસ કોઈ દિવસ ઓછું દૂધ આપશે નહીં. અને અમારો વિડીયો પશુપાલન મિત્રો જો તમને પણ સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું એક ન ભૂલતા.